મેં ફટાફટ રાંધી નાખું લે. હમણાં અકાઈ ના આવશે રાંધું તૈયાર માથે. એમને શું
ક્યાં ટીલાભાઈ ક્યાં?
ઈ હાંકવા ગયા ટ્રેક્ટર, બોલો ને.
મારે હકાવું તો વાડીએ થોડુંક ઢૂંઢાવો તો કપા
ઈ તો પણ નથી ઘરે.
બોલાવો ન હોય ઘીરે એમ કે.
એટલે હું થોડી જાઉં ના બહાર બોલાવો એમને કામે ગયા હોય તો.
અને તમે લાત કાઢો, આ આખું હામું ડોળા કાતરો છો મારા હામું.
પણ આટલી તો લાશ કાઢી હવે. તમે ક્યાં મારા હગા ધણીના ભાઈ હોત તમે લાશ કાઢું લો.
અત્યારે
આ તો
ગામનો એ મોટો જ ગણાય એમ કે તમે ફાટા ડાસે રખડો એમ ન હાલે ગામમાં.
આટલી લાશ કાઢી હે તોય તે લે કે લાશ કાઢો.
વહુ છે વહુ એ નથી ખબર પડતી એમ.
ઈ હમણે આવજો એ નથી, ઈ ગયા હે ટ્રેક્ટર હાંકવા. બોલો મત, જે કામ હોય મારી હારે વાત કર લો.
વાડીએ કપા ઢૂંઢવાનો ક્યારે આવશે?
બપોરે આવશે.
અમારે રોકડા પૈસા દઈને ઢૂંઢાવાનું છે, કઈ એમ નામ નથી હકાવતા એમ.
રોકડા પૈસા લેવાના હે?
હા,
લાવો હાલો પેલા. એટલે હું અત્યારે
આયા નહીં હાકીને જ્ઞાન નાન શેઠે દઈ દઈશું એમ.
ના તો નથી અમે હાંકતા. અમે આ રોકડા પૈસા આપે ને હાથમાં, પછી તમે હાંકવા જઈ ખેતરમાં.
રોકડા જ દેવાના, ક્યાં બાકી રાખ્યા અમારે છે બાકી કાંઈ?
અત્યારે તમે મને એડવાન્સ આપતા જાઓ એટલે હમણાં આવે ને એટલે તમારા ખેતરમાં મોકલું.
એ બાયું વારે વહુ વારે એમ વહીવટ ન કરવી એમ.
તો નથી જાઓ, અમે ટ્રેક્ટર જ વેચી દીધું. જાઓ, નથી અમે બાકી ધંધો કરો. મારા બેટા આવું આવું કહી દે લે, પછી પૈસા નથી દેતા.
એ વો બેટા બેટા ન કરશો નમ્ર.
હા લે, નો પૈસા દેતા હોય તો ના જ પાડે ને.
હા, થૂલી ખરીદાવી ક્યારેક ની વળે.
હા
આ તો ન બોલવી એમ સડતા જ જાવ છો.
હા જાઉં સાને મને અત્યારમાં તમે દાડો બગાડો હો.
અમે કાંઈ તમારું કાંઈ કોઈ ધર્માદે તમે નથી હાંકતા એમ.
અમાર નથી કામ કરવું, પણ ના તો પાડી દીધી, વેચી ના થાવ કે નહીં?
હા, હવે
હા બીજા ગોતી લેજો ટ્રેક્ટર વાળા, અમાર નથી કઈ કામ કરવું. આખો દી કામ કામ ને કામ.
એ ટીમલી ભાભી, એ ટીમલી ભાભી,
લેલી ભૂંડી, તું તું શું લેવાય?
એટલે માં તમારું ખરેખરનું એક કામ પડ્યું છે.
મારું ખરેખરનું કામ?
હા,
ઈ શું કામ પડ્યું વળી મારું? તારે
તમે હાલો ને અમારે વાડીએ.
તારી વાડે હું આવીને શું કરું?
પણ એવું કામ છે ને એની વાત જ તમે જવા દો, ખરેખરનું કામ છે.
પણ બોલ તો ખરી, મોઢામાંથી ફાટ તો ખરી. હું કામ? મારા કામનો પાર નથી ઘરનો.
થોડીક મારે મેથી વાઢવાની છે, હાલો ને.
તાર મેથી વાઢવાની હે.
હા,
તું હું બોલેસ તને ભાન હે?
હું બોલું?
બોલ તો હું કામ છે?
મેથી વાઢવાની તમારું કામ છે એમ.
લી ભૂંડી, તને શરમ ના આવતી? મને તું કેતી મેથી વાઢવાનું?
એટલે
તારા ભાઈ મને આમ પગથિયું નથી ઉતારતા ને તું દાડી આવવાનું મન કે?
ભાઈ ત્યારે તો પોદળા ઢળો છો.
એ તો મારું ઘર હે ને પોદરા ઢળ્યું લે.
તે પણ હું તમારા નણંદ છું, આટલું એક કામ નહીં કરો?
ના ના જાવ સાઈન માની લે, મારે કઈ મેથી વાઢવા ન આવું જા.
મારા ભાઈ ભી નથી
ભાભી હાથ ફેરી પણ મારે ના આવું લે.
તો તમે આટલું કામ ન કરો.
ના ભાઈ મારે મને તાર ભાઈ કોઈ દી દાડી નથી મોકલતા બહાર.
તમારા ભાઈને પૂછી લ્યો ને, પણ પૂછી લ્યો.
ના માં માં ના આવું, મેં દાડી બહારની નથી કરી. જા મને અત્યારમાં કામ કરવા દે.
મારા ભાઈ ભી નથી
એટલે ભાઈ ભી હાથ ફેરી તું જાને લોહી પીતી, મારે કામનો પાર નથી જા.
પણ અમારા આજ મેથી દેવાની, હાલો ને
આને કોણ સમજાવે છોડીને?
થોડીક ક્યાં આવજો પછી વહી આવજો. એક પૂળી આપીશ તમે ભજીયા કરીને બે મારા ભાઈ બે ખાઈ લ્યો.
અમને ભજીયા નથી ભાવતા પણ તું જા મને વારવા દે, વાસી તું કરવા દે ઉપર આમ. અત્યારમાં વાતુડી વહુ આવતી રહી.
આટલું કામ નહીં કરો મારું. હાલો ને મારા બા ક્યારના વાટ જોવે છે.
એટલે પણ તું જા નક મારે તને હાવ ન લઈને મારવી પડશે. જા ભાઈ જા ઉપર આવ.
આટલું કામ નહીં કરો ને.
મારી બેટી લે કે મેથી વાઢો ભાઈ બી આવો મારના શરમ નહીં આવતી અને કેતા હું કેવી રોરી રૂપાળી અને મને મેથી વાઢવાનું કે જા જા સાઈન માઈન. અત્યારે અત્યારમાં ખોટી કરે કામનો પાર ન હોય લે.
ના પાડું છું કે આ બચ્ચીને તું હેડમાં, બચ્ચીને તું હેડમાં. હવે મારે ક્યાં હમી કરાવવા જવું? એક તો આ નાનું એવું ગામડું, અહીંયા કોઈ હમી કરતું હોય નહીં, આને કાંઈ ખબર પડે નહીં. અને બચ્ચી ખોટી વાળીને બેહાડી. હવે ક્યાંક રાતનું જવું હોય ને આવવું હોય તો મારે કરવું હું? કાંઈ
હું એકલા એકલા બબડો હો.
મારે જાવું ટ્રેક્ટર હાંકવા,
શું બોલ્યા?
ટ્રેક્ટર હાંકવા જવું છે.
ક્યાંય જાવું નથી, ઘરે ને ઘરે રહો.
હું કરવા ઘરે ઘરે ખાવું હું?
ખાવું શું? કોઈ દી લાવ્યા હો પૈસા? બધે બાકી ધંધો કર્યો હે. આ આઈ ત્યાંથી પાણીનો આ છત ભરી નાખી પણ પ્લાસ્ટર કરવાનો વેત નથી.
પણ પૈસા આવે તો પલાસ્તર કરાવું ને હું.
તમને કોઈ પૈસા આપે હે રોકડા? ટ્રેક્ટર રાખવા જાવ હો તો
પણ હાંકવું તો પડે જ ને, નકર આપણે ખાવું શું, ડીઝલ શીનું લાવવું? ક્યાંક રોકડા મળે, ક્યાંક ઉધારમાં હાલતું હોય. અત્યારે કોઈ પાસે પૈસા ન હોય, અત્યારે બધે ઉધાર જ હાલતું હોય.
તો અત્યારે ફેરો હે રોકડા નો હે બાકી હે? વીકો તો બાકી હોય તો જાવા નહીં તો હોવ
મને તો લગભગ બાકી લાગે છે.
તો ન જાવ ઘરે આપણે હુઈ રો તમતા.
હમણાં એ અહીંયા આવશે પાછો.
ભલે આ ન જાવ આપણે જાવ ન ખબર પડે.
હું હા પાડીને આવ્યો છું.
ના જવા દેવાનું.
એક આ નકટી સમજતી જ નથી કાંઈ.
બસ મને કામ નક્કી જ કીધી હે, ના પાડો એટલે જાવ લો, જવા જ ન દો.
તું નકટી જ છો.
આજ તો તમને ટ્રેક્ટરની ચાવી લઈ લો.
મને આડો
જો
જાન લઈને ના કણા આવ્યો, આડો કુવો ઉતર્યો નહીં મને.
જો ઉતરો હોત તો પડી ગયો હોત તો અંદર તો શાંતિ હતી તો તમારા પલાને ન પડ્યો કઈક સારી જગ્યાએ જઈ હોત.
પડી હું જાય. મેં કીધું ભાઈ,
આ તમારી આ લગન કરીને તો મારો ભાવ બગાડ્યો મેં.
મેં કીધું ભાઈ હારી મળશે, હારી મળશે. આ તો નકરો પૈસા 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 જ કરે.
મને એમ જ હતું કે મારો ધણી હારો મળશે, મને આવી નથી ખબર કે બાકી ધંધો કરશે.
કે આમાં શું ઘટે છે? આમાં શું ઘટે?
બધું ઘટે, મારામાં શું ઘટે? પાંચ માણસ પૂછો તો ખરા, આવી છોડી તમને દે કોણ?
ઈ ઈ જાવા દે. અને અત્યારે છે ને કોઈ પાસે પૈસા ન હોય, કપા પાકે, શીંગ પાકે, આવું બધું પાકે, પછી રેઠા થઈ જાય છે.
તો આપણે ખાવું શું? મારે કઈ નહીં તો મહિના મને પ્લાસ્ટર કરાવી દો. તમારે બાકી ધંધો કરવો તો ભલે રોકડે કરવો તો ભલે.
લઈ જા તારા બાપના ઘરે જ પૈસા, હમણાં કરાવી નાખું પ્લાસ્ટર.
કા મારા બાપાના ઘરે હું ખાંડ ભરી છે તો મારા બાપના ઘરે લેવા જાવું?
આ બે ચાર મહિના ખમી જાય ને દિવાળી પછી પ્લાસ્ટર કરી નાખ્યું. તારે ક્યાં અત્યારે પરણાવવો?
મારે કઈ નહીં, દિવાળી પછી નહીં, મારે દિવાળી પહેલા જ પ્લાસ્ટર હોવું જોઈએ.
તારે ક્યાં અત્યારે પરણાવવો છે?
મારે ભલે ન મારા ગગન ન પૈણા હોય, મારે દિવાળી ઉપર પ્લાસ્ટર કરાવવું છે, કરાવવું છે, કરાવવું છે.
હું એટલું હાંકી આવું, એ પૈસા રોકડા દે છે ઉધાર, એ કઈ મને પૂછ્યું નથી. મેં નથી પૂછ્યું કે થોડુંક હાંકી જાવ ને, એટલે હાંકવા જાવું છે. અને આ કોઈ બચ્ચીને અટતી નહીં, ખોટવાણી બે હાડી. મારે રાતનું ક્યાંક જાવું આવવું હોય તો
તો મેં કઈ તમારી બત્તી ખટકારી નહીં તો રાતે લાઈટ વહી ગઈ હતી એટલે ચાલુ કરી હતી, ચાલુ જ હતી.
હોય ચાલુ.
તમારે તો વહી જવું છે હકારવા.
આ બંધ પડી છે અત્યારે, કાંઈ ઘરમાં વસ્તુ હલાવતી નહીં, ખબર પડે નહીં. આ ગામમાં કોઈ સારું કરે છે અત્યારે?
સારું તો મારે કઈ કામ જ ન કરું, રાંધો તમે કામે તમે કરજો, હું કઈ નહીં કરું.
તારું કામ તો તારે કરવું જ પડે ને.
ના ના, તમે કીધું ને કઈ ઘરમાં કઈ હલાવતી નહીં.
ઉઠે ઊભી થા, લપકતી આય બેઠી છો, હાલી નીકળે છો.
બસ ઈ જ એવડું છે. હા, ઉપડા આમ જાઓ.
તારી માનો સ્વભાવ એવો, તારો સ્વભાવ એવો.
તમારો એવો અમારી મા દીકરીનો તો હારો જ સ્વભાવ છે. તમારા ઘરમાં દીકરી દે કોણ?
આ બધું ઈ તો
એમ કો તમારા ભાઈ હારા છે તો હું આવી.
ઈ તો મને તારા પાડોશીએ કીધું છે, કીધું તું કે તમે અહીંયા હગાઈ કરો છો, પણ આમાં કાંઈ હવા જ નથી.
અમને કીધું તું, આ તો ક્યાંથી ને થઈ ગયું, મારા ભાઈમાં લખ્યું હોય છે એટલે નકર અમને પ- તમારા પાડોશીએ કીધું તું ક્યાં અહીંયા દોહો તમારી દીકરી.
એ ઈ તો વાંધો છે, હવે શું કરવું?
હા, હવે ક્યાં જાઓ? હવે તો ભવાએ ગાળવો જ પડશે. છૂટું કરે તો માણા વાતું કરે.
ઈ તો અમારા આબરૂની અમને પડી હોય, તારે કાંઈ પડી નથી.
તમારે તો આપણું બહુ ઢેરાઈ છે, મને ખબર છે. જાઓ સારી મને અત્યારમાં મારી લપ ન કરો.
ઈ તો હમણાં કહેવા આવશે કે હાલો બાપા હાંકવા, ગમે કહેવા આવશે.
તો ભૂલ જાઓ, કામ કરવા દો અત્યારમાં કોકને. અત્યારે અત્યારમાં દી બગાડે મારો.
તું તે મારો દી ને આખો ભાવ બગાડ્યો તે મારો.
હારું તો હવે હું કરું? ભાવ બગાડો હોય તો હા તો ચૂપચાપ રહો.
હવે કાંઈ થાય નહીં.
હવે
અરે બેટી ગમે ખાઈ ગયો, બોલ બોલ ને બોલ. લે હવે હું હાંકવા જઉં, બીજું હું બૈરા હારે લપુ કરશું તો ધંધા વગરના થઈ જાય. બૈરાનું શું હોય બીજું? પાણી હોરી બુદ્ધિ હોય.
ખાવાનું જલ્દી આવ્યા આવ્યા ઉતાવ.
ઓહો, ક્યાં ગયો ટીહલો?
એ નથી ઘરે.
ક્યાં ગયા છે?
એ ટ્રેક્ટર રાખવા ગયા હે.
તો મારે ટ્રેક્ટર જ હકાવવું હતું.
એ નથી પાણી, હમણાં આવે એટલે કહીશું.
હમણાં નહીં, મારે બધું હુકાઈ ગયું છે, બધું ખડ બહુ થઈ ગયું છે.
તો પણ નથી તો હું શું કરું બોલો? એ ગયા હે બીજાની વાડીમાં ટ્રેક્ટર રાખવા.
પણ અમારે ટ્રેક્ટર જ હકાવવું છે ને, અમારે કાંઈ બીજું કામ નથી એનું.
પણ આમાં નથી હકાવું, બાકી જ બધા ધંધો કરે, મારે નથી કરવા દેવો.
બાકી નહીં, અમે રોકડા દેવાના છે પૈસા.
રોકડા દેવાના હો?
હા, અને તમે કાંઈક લાજ કાઢો, હાવ બેઠા છે એમના ડોળા.
લાવો હાલો પેલા.
મારે જો આવી બાય,
પણ હું થોડી તમને ઓળખું હો તે તમારે લાઈફ કાઢું?
મારે જો આવી બાય હોય ને તો એનો ખાખરો મેં ખેરી નાખ્યો હોય અત્યારે તો એમ તો.
એટલે તમારે બાઈ નથી લાગતી.
હા, આમ કાંઈ હોય, આમ ફાટા ડાશે
હા, આમ જ કોકના ઘર આમ જ તમે કોકના ઘર ભંગાવશો, આમ જ નહીં હાલવા દેવો.
એમે નો ભંગવી. તમારું હાથે રેઠું ભાંગી જવાનું, અમારે ભાંગવું નહીં પડે.
હા,
તમારી જીભ જો, જીભ એમ.
અમારી જીભ હારી છે, તમે હું આ લેવા આવ્યા ઈ બોલો.
હું ટ્રેક્ટર હકાવવાનું છે મારે.
બીજી કઈ પંચાયત નથી કરવાની અમારા ઘરમાં.
પાંચ સાત ની ઠારુકી વાત નથી, તમે બોલો એ જો જરાક.
હા તો બોલો શું છે?
ગ્રાહક ને કાંક નિરાતે બોલાવે કે ભાઈ અમારે ટ્રેક્ટર હાંકવા બીજે ગયા, હમણાં આવે એટલે મોકલશું, ઈ બધું કેવું પડે.
હા આઈશ હાલો, અમારા ઘરવાળા ટ્રેક્ટર હાંકવા ગયા છે, હમણાં આવે એટલે વાત કરું ભાઈ.
હા, અને ત્રીજો હટકાર આવે એમ
હા, પૈસા દેતા જાઓ એટલે કહું.
પૈસા ના શેઠે દઈ દઈશું.
એમ એમ ધંધો નથી કરતા.
અરે સવો કઈ માલી ના એમ કહું છું.
અમે કોરી જ છીએ, તમે કઈ માલી ના હો.
હા, કાંઈ મેં તમારા કઈ મલક ના પાડવું નથી એમ
તો પણ અમાર ધંધો જ નથી કરવો. એડવાન્સમાં પૈસા દેવા હોય ને તો ટ્રેક્ટર લઈને ધણી આવશે, નકર નહીં આવે.
નથી કરવો. હા, રાત કાઢો કહું છું, નકર અમે હું પાછો પાડી દઈશ પિયાતના.
હા હા, પાછો પાડતો એનો પાડજો જાઓ.
અરે અમારા આ નાના ગામમાં શું બધું જોવું પડે એમ નો હાલે. હાવ
અમારા ઘરમાં અમે ગમે એ કરી.
ગમે એમ તમે શું આ રાહ લ્યો, તમે શું જોયા કરવી ગામના?
હા, તમારે નો જોય તો જાવ ને પાનો.
બધું કઠવી મૂકી રાખીને પછી ના જોયો.
હાલતા થાવ ના. શીખર ક્યાંથી હાયલા આવતા હોય. અત્યારે અત્યારમાં ઈ દી બગાડીને ગયા, હાયલા આવ્યા ઈ દી બગાડવા. લે પાછા પડી જાય છે. પાયડા હે કોઈ ના? આ દે હમણાં એમ નહીં છે ખબર પડે.
હવે બે હવે બે
હા બોલો ને.
શું કરો?
હા જો ગોરા વિસરીને ભરું હું. બોલો બોલો.
એવું છે?
તમે વળી આમ કેમ ભૂલા પડ્યા આમ કોઈ?
હા, મારે કામ હતું થોડું.
શું કામ બોલો ને?
હા, બે હોત ખરા, નકરું કામ જ કર્યા રાખો.
પણ કામ નો અત્યારમાં પા નોય, નવરી નથી હું.
તમે આમાં કામમાં ને કામમાં દુબળા પડતા લાગો.
ના રે ના, આટલી બધી જાડી હો લ્યા.
લે, કાંઈ જાડા નથી હવે.
બહુ જાડું નહીં સારું પાછું, તમને ખબર તો હે.
હે, તે હું શું કેતો હતો, તમારા ગામમાં કઈ છોડી છે?
બોલો ને શું કહેતું? અમારા ગામમાં થોડી ઘણી, તમારે શું કામ?
હા, લે હું વાંઢો હોત તો મારું ગોત દો ને તો તમારે બેન હથવારો એમ.
ઈ વાત સાચી, તમે બેને હથવારો.
હમ તો ગોત દો. હમ
મારે કયા ગામમાં કઈ લાવી નહીં બીજી સોળી, હું આવી હું ઘણું ઘણું હે. હા તમારા ગામ સોડી હે.
પણ એમ નહીં, તમારે જવાનું હોય ને તો એ તમારી બેન હથવારો કેવો થાય?
મને તમારા ભાઈ મૂકી જાય ને તેડી જાય, એટલે મારે કોઈને હથવારો નથી કરવાની જરૂર.
આ તો પણ એ તમને મૂકવા આવે તો મારે ધક્કો નહીં, મારે એટલા પૈસા જ વધે ને.
આમાં ગામમાં સોડી નથી, તમે બોલો શું કામ છે?
એ આમ હું તમે આમ નવરા છો હવે?
ના રે ના, કઈ નવરી નથી.
તો પણ આ ઘરના કામ સિવાય તમારે બીજું શું કામ છે?
બીજું કઈ કામ ન હોય, મારે આખો દી ઘરનું કામ હોય.
તો મારે થોડું કામ હતું.
શું કામ બોલો?
મારે વાડી ઓલો કપામાં થોડુંક નીંદવાનું હોય. હાલો હાલો ને, માર વાડીએ કપામાં નીંદવાનું છે, તમે હાલો.
બોલે તો શું કહો? તમારી વાડીમાં
કપામાં નીંદવાનું છે,
તમને શરમ ના આવતી?
એમાં છે ની શરમ? હું દાડિયા કરવા નીકળો છું.
એટલે હું દાડીએ જઉં હું? એટલે તમને કોને કીધું હું દાડીએ જઉં હું?
અરે કોઈએ નથી કીધું હું દાડિયા કરવા નીકળો તો તમને નવરા પાડી ગયો, મારે લઈ જવા છે.
હા, એટલે નવરા ભરી ગયા એટલે હું કહેવાનું કે મારા ખેતરમાં દાડીએ હાલો, શરમ ના આવતી તમને કેતા? આવી રૂડી રૂપાળી ભાભી તમે દાડીએ એમ કહો હો.
એમાં તે ન્યા તમે થોડા કાળા પડી જવાના હો.
ના રે ભાઈ ના, સાના માના જાઓ, જા દાડિયા કરવા જાતા હોય ના, હું કઈ દાડિયા નથી જાતી લે.
જો બે જણાની જરૂર છે, તમે ને મારા ભાઈ બે આવો ને એટલે મારે દાડિયા થઈ જાય, બીજું કઈ નહીં.
પણ અમે નવરા જ નથી, આખો દી હું ઘરનું કામ કરતી ને તમારા ભાઈ ટ્રેક્ટર રાખવા જાતા હોય.
મારા ભાઈ ટ્રેક્ટર રાખવા જાય તો એક કામ કરો ને, એને કયો ને મારા વાડીએ ટ્રેક્ટર રાખવા આવે,
હા, હું હા તો વાંધો નહીં, એમાં હું તો કહીશ, પણ પૈસા હા તો લાવો.
પૈસા રોકડા. અત્યારે ન હોય ને વાડી આવે ને આમ બધું ટ્રેક્ટર રખાઈ જાય એટલે તરત ને શેઠે જઈને પૈસા.
તો એમ આમ ધંધો નથી કરતા, બંધ કરી દીધો. પેલા કરતા હવે નથી કરતા.
એમ નો હાલે, મોકલો ને.
ના ના, તો અમે ટ્રેક્ટર જ વેચી દીધું. જાઓ.
એમ નહીં
શું હે અત્યારે અત્યારે મારું કામ ખોટી કરો, જાઓ ને બાપા, તમે જાતા હોય ના દાડિયા કરવા.
પણ રાયડું નાખો માં અને ટ્રેક્ટર લઈને મોકલો. પૈસા તમે અહીંયા આવે ને એટલે હું પૈસા પેલા આપી દઈશ.
એ અમે એવો ધંધો બંધ કરી દીધો, હવે પૈસા લાવો એટલે આમ ટ્રેક્ટર ડેલાબાઈ નીકળે.
પણ પાંચ રૂપિયા કમાવા હોય ને તો ગ્રાહકને પોહાય એમ કરવું પડે.
આમાં પાંચ રૂપિયા નથી કમાવા, આમ ઘરે બે માણસ ઘરે બેસી જાઓ હવે.
પણ
અત્યારે અત્યારમાં હાલ્યા આવે હે.
મોકલો ને એને, એ તો કાંઈ નહીં.
ના ના જાઓ જાઓ. હા, દાડીએ મોકલો, હું મોઢા લઈને હાલ્યા આવતા હશે. ભાઈ બી મારા ખેતરમાં કપા નીંદવા હાલો ને, આવા ને આવા.
તો ખરે ખરે શું કરે?
આવ્યા?
આવું જ ને, હાકીને આવ્યો.
હારું આવ્યા. હાંકીને આવ્યા ને?
હા, પણ તું એ પૈસાની વાત રહેવા દે અને રોજ રોજ કંકોડાનું શાક કરવાનું,
પૈસા લાવ્યા? તો અત્યારે આપણે કંકોડા શેઢે થાય એટલે તોડી આવી.
મફતમાં મળે એટલે કંકોડાનું કરી નાખવાનું. રોજ રોજ નો સારું લાગે કંકોડાનું.
ગામમાં પૂછ્યા હોત ખરા માં ભાવ કેવો હે શાક બકાલાનો અત્યારે?
ઈ ગામડામાં ન હોય, ગામડામાં તો વીણી આવે જઈને શાક કરે.
આવું વીણી આવીને હું તમને શું કહું, કોક ભાઈ આવ્યા હતા ટ્રેક્ટર કે ખેતરમાં હકાવવાનું છે.
શું? હા, તે હું કીધું તે
મેં કીધું મેં તમને મારા ઘરવાળા આવે એટલે વાત કરું.
કે શું વાત કરી તે?
મેં કીધું મને હાથમાં પૈસા દેતા જાઓ એટલે મારા ઘરવાળા આવશે ટ્રેક્ટર લઈને. મેં એ કીધું
એમને કોઈ રોકડું ભાડું દે કે ભાડું છે કે નહીં કે?
મારે રોકડું હવે આપણે ધંધો કરવો હોય ને તો મારા હાથમાં પૈસા દે ને તો જ તમને બહાર જવા દઈશ ટ્રેક્ટર લઈને, ડેલા બહાર ટ્રેક્ટર નહીં કાઢવા દે.
તાર બાપાએ લઈ દીધું ટ્રેક્ટર?
મારા બાપાએ ઘરનો લઈ દીધો, મારા હારાએ તો લઈ દીધું હે ને.
પણ આ તો ટ્રેક્ટર નો ધંધો એવો રોકડો ઉધાર હાલ્યા જ કરતું હોય આમાં.
મારે કઈ તમારું ભાષણ સાંભળવું નથી. હવે રોકડું પેમેન્ટ આપે ને તો જ તમે જવાનું, નકર ઘરે બેહી રહો.
નકરું નકરું બોલ બોલ જ કરે, બોલ બોલ જ કરે. તને એમ થયું કે આ ટ્રેક્ટર હાંકીને આવ્યા થાકી ગયા છે, ઊનું પાણી મૂકું, આટલો ફેર સમજુ બાયડી હોય ને તો પાણી ઊનું થઈ ગયું હોય.
હમણાં હું કરતું પાણી મૂકવું હોય ને પગ ઉપર રેડવું એટલે ખબર પડે. બહુ તમે ઊંધા વળી ગયા, લાવો પૈસા આલો તો પાણી ગરમ કરું.
મારી બેટી ગમે ગમે કયું કે તારું મોહાળ ક્યાંનું છે?
તમે પૈણમાં ત્યાં નથી ખબર?
મોહાળમાં કોક આવું હશે તો તું બોલ બોલ કર.
મોહરમાં નહીં, અમે આખું ખાનદાન જ એવું છે.
તે સેજ કે ઘાણો જ બધો દાગી ગયો.
હા તો તમારો ઘાણો દાજી ગયો હે, જોવા આવ્યા ત્યારે નથી જોઈ ત્યારે તો કે હશે ને ફલાણું ઢુકણું.
બોલ બોલ કરમાં જે હોય ધંધો કામ કરે એમ સૈન મહિને.
મારું કામ જ કરું હું, જો કંકોડા સુધારવું હોય ને શાક બનાવવું.
અને ઈ ભાઈ નું ઈ ભાઈ આવ્યા હતા ટ્રેક્ટર હાંકવાનું.
હા ઈ કે કે ટ્રેક્ટર રાખે ને પછી શેઠે પૈસા દઈ દઈશું. મેં કીધું એમ નથી અમે ધંધો કરતા, હવે બંધ કરી દીધો છે અમે. મેં કીધું મને રોકડા પેમેન્ટ આપતા જાઓ હાથમાં. પછી
તારા બાપ અત્યારે રોકડા કોઈ ન દે, હાંકી રહ્યા પછી દે. અને કોકને ભાઈ પૈસા ન હોય ને તો બે દી વહેલું મોડું થાય.
હાંકી દો પછી એમ કે લો હવે મારા પાસે પૈસા નહીં, આમ હાથ ઊંચા કરી લે. શું કરવાનું આપણે?
તો ટ્રેક્ટર જ વેચી નાખ્યું, હું માથા કૂટે જ નહીં. બે હામા હામી બે વાતો કરવી ખાવી. બે
વેચો તો ખરા ટ્રેક્ટર તમને વેચવા દઉં.
ડેલા બાર ડેલા બાર નહીં ટ્રેક્ટર ડેલા બાર. પણ આમાં હાલ્યું આવું હાલ્યા જ રાખે, ક્યાંક રોકડા દે ક્યાંક ઉધારમાં ખેડાય.
આપણે બાકી ધંધો જ નથી કરો ઉધારમાં. લો ને એક વાત ને હો વાત.
તારા બાપના ઘરે હારી સાયકલ નથી ભાળી, અહીંયા બધું ભાળ્યું
મારા બાપના ઘરે મેં ભલે હારી સાયકલ ન જોઈ, તમારે ના આવી બધું જોયું હોય.
જોઈ જોયું એટલે તને આફરો સડી ગયો એમ ને.
બોલો આફરો સડે ને ઉભરોય સડે. બોલો
મારી બેટી પચીરી બકરી ઘોડે નકરું બોલ બોલ જ કરે, બોલ બોલ જ કરે.
બકરી ઘોડે બોલીશ ને બધી રીતે બોલીશ. બોલો શું કરવાનું તમારે? નથી જવાનું એટલે નથી જવાનું. ના
એમને તું ધ્યાન રાખજે, બે હોય એનો વાંધો નહીં, કોઈક પાંચ જણા આવ્યા હોય ને તો મારી આબરૂની દેવાઈ જાય કે આની બાયડી માથા ભારે લાગે.
તમારી આબરૂ બહુ છે એ તો મેં જોઈ છે. હોય જ તે
પૈસા પૈસા નકરા પૈસા પૈસા જ તે.
પૈસા વિના ઘર જ નથી આવતું. ઘરમાં એ લોકો નાખી દે તેલના ડબ્બા, હટાણું બધું ખાવું છું. બાકી ધંધો કરવો હોય તો
આ નક્કી હારે કોણ લવ કરે, મને તો હુંવા દે.
તમારી હારે કોણ કરે? હું કઈ નક્કી નથી. જાવ ને હા, નકતી નકતી વાળીનો તમે નકતા હો, બાકી ધંધો કરો હો, પાછા મને કહે હે સાચું કઈ એટલે તો પેટમાં દુખે હે.
નક્કી છો ને.
વાંધો જ નથી કાલથી મારે તે મૂકી દેવું, મારે નથી ખાવું.
બંધ થા તું, બંધ થા, ના કરે એક ઝાપટ ભેગા
જો જો સાચું કઈ એટલે મારા જોડે હે.
મારે જ ને.
હા, સાચું તો કેવું તો પડે જ નહીં નહીં.
બહુ બોલ બોલ ને બોલ બોલ કરીને ને મૂકી તારા બાપના ઘરે.
હા, હાથ તો ઉપાડતા જ નહીં મારી ઉપર, નકર મારા બાપને ફોન કરીને કહી દે.
બોલ બોલ કરવાનું
હા, આ મારવા તમને નથી દીધી કઈ.
તાર બોલવા દીધી એમને.
હા, બોલી શકતે તમે, બાકી ધંધો કરશો ને તો બોલી શકતે જાઓ.
પૈસાની માની બેસ ને આમ હાલી નીકળ એક મૂકીશ ને અમને જડબું ફરી જવું છે.
હા, હાથ લાંબા ટૂંકી કરો હો. મારો તો હાલો તો. હા, એ ફેરા એના ફેરજો.
નો સમજે, નો સમજે, આ નક્કી નો સમજે,
સરખું ભરી દે. નો સમજે. ખાઓ હવે, રાંધું જ નથી મારે તે ખબર પડે રો ભૂખા.
નો સમજે. બીજું બૈરું હોય સમજી ગયો હોય.
તો લઈ આવો જાઓ, બીજું બૈરું આપે તો.
એ નીકળી છે.
તમે
બહુ બગાડ્યો મારો, બહુ બગાડ્યો છે.
તમારે લગન કરી મારો ભાવ ભાઈ એમ કહો.
બંધ થા, નકર હાથે જઈશ હમણાં.
હમા દાદા, ઓલી ઉઘરાણી કરવા આવી હું, લાવો પૈસા હાલો.
શું છે? સીના
લે, તમારા બાકી છે ઈ.
સીના બાકી રાખ્યા હે?
મારા ઘરવાળા તમારા ખેતરમાં ટ્રેક્ટર હાકી ગયા તી ના.
ટ્રેક્ટર હાંકી ગયો અત્યારે થોડા અહીં પૈસા હોય અત્યારે
અમારે અત્યારે જરૂર છે, અમારા ઘરમાં પૈસા છે નહીં.
જરૂર હોય તમે કપા બપા વેચીને પછી આપી દઈશું.
કાં તેથી તમે મોટી મોટી ફાડતા હતા કે આમ શેઢે ચડીને પૈસા આપી દઉં.
હવે થૂક ઉડાડવાનું બંધ કરો અને આ નીકળો, નથી પૈસા કીધું કે નહીં તમને?
કાં પૈસા નથી? આજ હું પૈસા લેવા આવ્યું, પૈસા આપો, અમારા ઘરમાં ખાવા ખીચડી નથી.
ખીસડે ના હોય બે માણસ થડે જાવ દાડીએ
લે દાડિયા હું લેવા જાય પૈસા હોય ને અમે ધંધો કરે જ છે, બાકીના પૈસા લેવા આવી હું, લાવો હાલો.
ધંધો કરાય તો
તે તો બહુ લાંબા ટૂંકી હાથ કરતા હતા, હું તો બાકી ન રાખું રોકડા રાખું નામ ને તેમ, ઈ બધું ક્યાં ગયું?
બાકીના હજી તમે એમ કાંઈ સમજતા નહીં, જો તમારા લઈને કાંઈ વિયા નથી ગયા ગયા એમ સહી એમ.
હોય જાવ તો એની શું ગેરંટી?
એટલે બોલવામાં ધ્યાન રાખજો.
અત્યારે તમે પૈસા લાવો ને હાલો, બીજી વાત ગઈ તડકે.
હા, અને હું સૌ તમારા મોટો એમ
હાલો, આજે મોટા હોટલે જ મર્યાદા રાખું હું.
શું મર્યાદા રાખવાનું?
હા, નકર તો કઈ રાખી એવી નથી.
સારું કે આખ્યું કે ડોળા ખાતરીને બોલ બોલ કરો છો,
એ તો બોલે બાકીના પૈસા લેવાના હોય તો.
પૈસા તમારે ઘરે જ નીપજે છે.
હા, લાવો હાલો પૈસા.
આયો હવે પૈસા દઈ દઈશું કપ્પા બપ્પા વેચીને.
તમારો કપા ચારે વેચાય એટલે અમારે હું ત્યાં લાગીને ઊભું રહેવાનું?
તો એક ભેંસ વ્યા એવું છે તો આપી દઈશું, પછી
તો ભેં વેચી આવો જાઓ અને લાવો અમાર પૈસા. બાર મહિના થયા.
આપી દઈશું. જાઓ હવે બાઈ વારે મારે લપ નથી કર્યું, નકર મારે પછી
વધાર અમારે જે જણારે કઈ નવરાશ નથી લપ કરવાનો. વધારે આપો, ક્યારે દેવા આવશો?
તમે આમ સીધી રીતે વ્યાજ આવો ને હું ધોકા ભેગા હમણાં લાંબી ના કરી નાખી આઈના.
લે ધોકો અડાડો તો ખરા, તમે કોની હારે વાત કરો ઈ તો જો.
તો એ ગમે ના રે ભાઈ, આવા જ અમે કેટલાય લાંબી ના કેટલાય કીન નાખ્યા એમ.
પછી બોલજો, બોલવામાં થોડીક સભ્યતા રાખો. આ તો જણ હો ને એટલે જાતું કરું હું.
અરે આ ભાઈ
મારા પૈસા બે દીમાં દેવા આવજો, નકર હારા વેટ નહીં આવે. હા, પ્રેમથી કેવા આવ્યું પછી મને બાજતા આવડે ને ગઢાવતા આવડે હે હો.
નો આવી નો આવી શું કરી લીશો?
આ પણ જોઈ લેજો, ન દેવા આવો ને તો જોઈ લેજો, મને ગઢાવતા આવડે હે.
હવે આથી જાવ ને કઉ છું, નકર હમણાં આઈના પડી જવા પાથરા તમારા એમ.
હા, મને ગઢાવતા આવડે હે. એમ થોડા પડી પાડાઈને પાડજો.
એટલે તમે સમજો શું બધાને
હા, અમારા હકના પૈસા લેવા નથી, કઈ મફતના લેવા આવતા.
આખા ગામમાં બધાને ધમકી દો છો ને આમ કરી નાખી તેમ કરી નાખી.
હા, આખા ગામમાં એટલે ધમકી નહીં, ગઢાવતા આવડે જ છે મને. બે દીમાં મારા પૈસા નો આવ્યા ને તો જોઈજો.
દેવા જ નહીં, જાવ જ્યાં ખીલા મારવા એના મારી દીજો.
આ પણ ચેવાક ચેવાક નથી દેતા, તમે જોઈ લેજો.
હવે જાવ ને અહીંથી, નકર હમણાં મારા પાસે બગડી જશે.
હા, આ તો આપણને એમ થાય મોટા હે એટલે કઈ બોલું નથી એટલે જાતું કરું.
હવે આમાં હું તમે જેઠપણું રાખ્યું હોય, હાટા બાસે રખડો હો.
બે દી પૈસા નો આવે ને એટલે તમે જોઈજો. હા, આ ટીમલી હું કરે હે ને તમને દેખાડ દઈશ.
હવે દેખાડ્યું તમે શું દેખાડ્યું એમ?
એ થાકી ગયો, ખરેખરો થાકી ગયો.
આવ્યા?
આવે જ ને, તાણા ઘેરે તો આવવું જ પડે ને.
હારું, હું જઉં. હા, તમારે ટાણું થઈ જાય એટલે તમારે તો આવવું જ પડે, એમાં હાલે જ નહીં.
ક્યાં જવું છે?
મારા બાપના ઘરે જોતા નથી લબાસો ભર્યો ઈ.
ના હું છે?
બસ ના હું એટલે ના ઘઉં આવે.
દસ દી દસ દી બાપના ઘરે, દસ દી દસ દી બાપના ઘરે હાલી હું નીકળી છો?
કા કા હાલી હું નીકળી હું એટલે જાય બધે ઉઘરાણી.
ક્યાં ઉઘરાણીએ ગઈ હતી?
પેલા તમે ઈ કરો ને, તમે ટ્રેક્ટર હાંકવા ગયા તા, કેટલા કમાઈ લાવ્યા? લાવો હાલો.
એનો મારે ફોન આવ્યો હતો કે તારી બાયડી મારી હારે બાજી, અત્યારે ને અત્યારે પૈસા લાવો.
બાજે બાજે પૈસા નો કાઢે ને તો બાજે તમારા કામ એવા હોય ને તો
એમની બાજીએ પૈસા ક્યાંય નીકળે, ક્યાંય ભર્યું છે?
તો પ્રેમથી તો નીકળે જ ને, એટલે બાજીને જાય ને ધમકી દઈ ને બે દિન પૈસા નો કાઢે ને એટલે તું જોઈ લે.
તો કેટલા ખારે બાજી સામની ક્યાંય મારી આબરૂ ન રહેવા દીધી.
બધાએ બાજી બોલો. તમારી આબરૂ બહુ ઢળાઈ છે
નકરી કૂતરી ઘોડે લઈ લઈ જ કરે જ્યાં હોય ને.
ભાઈ, તમને તો ઈ જ દેખાડું, કૂતરી ઘરે લવ લવ જ કરે છે.
બંધ થાને તને કહું છું આમ, નકર જડબું ભાંગી જાય છે.
હા બસ, હા ઈ બાકી હે, મારી લો મારી લો.
માર ખાવાની છો તું,
હા, મારે આ રહેવું નથી, એક વાત ને હો વાત.
કેમ નથી રહેવું?
ભાઈ
હું કઈ એમને મફત નથી લાયો, તારા બાપાના પાંચ લાખ રૂપિયા ભરીને આવ્યો.
આ તો મફત નથી ગણી દીધા, મારા બાપે પાંચ લાખ નું આણું દીધું છે. હા,
શું ડબલા દીધા નકરા ગળતી કરે એવા.
તો તમે શું દીધા? કાગળિયા દીધા છે.
બંધ થા તને કહું, નકર ઝાપટ ભેગી પડી જાય.
બસ મારો મારો મને.
લે લે મારું લે, તારે કે હમીજ રહેતી નથી.
હા
બોલ બોલ જ કરે, બોલ બોલ જ કરે, મુઠ્ઠી હાટક્યા ભાંગી જાય છે.
હા ભાઈ નાખો, યાર કઈ ભાઈ નાખો.
હાલે એવી નહીં રે, હાલે એવી.
હા, આપણે તો હારું કરી, મારે રહેવું જ નથી આવું તો આ હાલી મારા બાપના ઘરે.
ક્યાં જાસ તું? હવે નથી જાવું હવે બાપના ઘરે.
મારે રહેવું જ નથી એક વાતને હો વાત મારા બાપના ઘરે હું જતી રો. એક લાઈન કરજો, બાકીમાં ધંધો ટ્રેક્ટર વેચી આવજો, મકાન વેચી આવજો.
નીકળ નીકળ જા, નીકળ ઉપર.
હા, નીકળી શકતે, મારે રહેવું જ નથી તમારા ઘરે.
હા હા, જેને કહેવું એને કહી દેજે, હું કઈ બીતો નથી.
રે કોણ? હા, મારા બાપને જ કહી દઉં છો મને મારી.
હા જા ઉપર, દેખા ઠેઠ શેરીમાં દેકારો કચી કચી જા
હા, કહી જ દઉં. શેરીમાં હું આખા ગામમાં કરતી આવીશ કે મને મારી.
ભાઈ ઉપર ને આમ સાની માની.
જો આ સાધન રાખીને આ વાંધા પડે. આ ટ્રેક્ટર લીધું, ભાડા નો આવે એટલા બૈરું બાજે. આમાં ને આમાં કોઈ દી કઈ સાધન ન લેવા, આ કરતા દાડીઓ કરવી હારી. અને આ ટ્રેક્ટર લેવીમાં ઉછી ઉતાર તો હાલતા જ હોય, ક્યાંક રોકડા દે ક્યાંક બાઈકીમાં હાલે. પણ આ ટ્રેક્ટર આવ્યું ને તે જ અમારે બાંધણું થાય છે. હવે ટ્રેક્ટર જ વેચી દેવું છે એટલે કઈ માથાકૂટ જ નહીં. જો આ બાજુ બાયડી રે હમણાં વહી જાય. આમને ખરું કાંઈ હકાઈ હકાઈ પૈસા દેતા નથી. પૈસા ન દેતા અમારે બે માણસ બાજણા થાય ને. આ બૈરાનું ઘર છે, આમાં હો વસ્તુ જોતી હોય. હવે મારે કરવું હું બૈરા વગર ગમતું નથી. બૈરું તો ગયું, હવે મારા હાથે રોટલા ટીપતા આવડતું નથી, તોય વાંધો નહીં, પાંચ પંદર દી વ્યા જાય. હવે જે થયું એના બાપા પાસે ગમે હાંધા કરશે ના ભૂલની માફી માગશું, ગમે એમ કરીને લાવી કરી લે જવા દે હવે.